અમદાવાદના ચંડોળા તળાવમાં આજે મોટા પાયે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. 1 લાખ સ્ક્વેર મીટર કરતાં વધારેની જગ્યા ખાલી કરાવવામાં આવી છે. થોડાક દિવસ પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચંડોળા તળાવમાં રાત્રિ દરમિયાન એક ડ્રાઈવ ચલાવવામાં આવી, જેમાં 800 એટલા લોકોની અટકાયત કરવામાં આવી, જેમાં પોલીસને આશંકા હતી કે આમાં કેટલાક બાંગ્લાદેશીઓ છે, જેમાં 150થી વધારે બાંગ્લાદેશીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવતા લોકો નારાજ અને રડતા જોવા મળ્યા. ત્યારે જે ઘટના બની છે તે મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ પ્રહાર કર્યા છે અને આટલા સમયથી બાંગ્લાદેશીઓ ત્યાં રહી રહ્યા હતા ત્યારે સરકાર શું કરી રહી હતી તેને લઈને સવાલ ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના ચંડોળા તળાવ ખાતે જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આજે વહેલી સવારથી જ અમદાવાદ પોલીસનો જડ 2 લાખ બંદોબસ્ત સાથે અંદાજિત 1000થી વધારે મકાનો છે તે ડિમોલાઇઝ કરવામાં આવ્યા છે. જેમાં થોડાક દિવસ પહેલાં અહીંયા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મેગા ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. જે રીતે થોડાક દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાનો બનાવ સામે આવ્યો અને ત્યારબાદ બીજા જ દિવસે અમદાવાદમાં બાંગ્લાદેશીઓને બહાર કાઢવા માટેની જે ડ્રાઈવ યોજવામાં આવી તેમાં 150થી વધારે બાંગ્લાદેશીઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી આવ્યા હોવાની વિગતો સામે આવી અને તેઓ ગેરકાયદેસર રીતે ચંડોળા તળાવમાં રહેતા હોવાની પણ વાત સામે આવ્યા બાદ ગઈકાલે વીજ કનેક્શન કાપવામાં આવ્યું અને આજે જે જગ્યાએ બાંગ્લાદેશીઓ રહેતા હતા તેમની સાથે ત્યાંના સ્થાનિકોના એવા આરોપ છે કે તેમના પણ ઘર તોડી દેવામાં આવ્યા, તેને લઈને લોકોમાં રોષ પણ જોવા મળ્યો. તેના મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi તે સાંભળીએ.
મને લાગે છે ગુજરાત અસુરક્ષિત થઈ ગયું છે. ગુજરાતની સુરક્ષા ઉપર સવાલો થઈ રહ્યા છે અને એટલે જ ગુજરાતમાં હત્યાઓ, બળાત્કારો ભાજપના પાપે થઈ રહ્યા છે. ભાજપના નેતાઓ અને ભાજપના જે હોદ્દેદારો છે, મને લાગે છે એ હવે 30 વર્ષથી શાસનો ચલાવે છે, એટલે શાસન ચલાવતા ચલાવતા થાકી ગયા છે. એમણે હવે આરામની જરૂર છે. ગુજરાતની જનતા એમને આરામ આપે અને તો જ આ બાંગ્લાદેશીઓ સહિત તમામ આવા ન્યુસન્સ જે ક્રિએટર છે ગુજરાતમાં ઘૂસી ગયા છે એમનાથી આપણે છુટકારો મેળવી શકીશું. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર, 30 વર્ષની અહીંયા ભાજપની સરકાર અને સેંકડો બાંગ્લાદેશીઓ અમદાવાદમાં રહેતા હોય તો આખા ગુજરાતમાં કેટલા હશે, કેટલી જગ્યાએ હશે, કેવા ધંધા કરતા હશે, શું ડ્રગ્સ, હથિયારો, આ બધું આ ભાજપના નેતાઓ મળતિયાથી કામગીરી કરે છે કે શું છે, એ પણ એક મોટો સવાલ છે. તો જ આ બાંગ્લાદેશીઓને તમે રાખ્યું હોય ને, નહીં તો બાંગ્લાદેશીઓને શું કામ રહેવા દો તમે ભાઈ? એટલે આ બહુ મોટો પ્રશ્ન છે. પછી મોટા ઉપાડે દાદાનું બુલડોઝર ચાલે એમ કરી, પણ દાદાનું બુલડોઝર પહેલાં નક્કી તો કરે. આ વર્ષોથી દાદાનું બુલડોઝર જ હતું અહીંયાથી, તો દાદાનું બુલડોઝર આજે જ કેમ જાગ્યું છે? એ દાદાનું બુલડોઝરને શું થઈ ગયું હતું અત્યાર સુધી? એટલે મુખ્યમંત્રીશ્રીએ આનો ખુલાસો આપવો જોઈએ, ગુજરાતની જનતાને માફી માંગવી જોઈએ કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમારાથી રાજ્ય સરકાર ચલાવી નથી શકાતી અને એટલે જ બાંગ્લાદેશીઓ બેફામ પણ અહીંયા રહે છે, બાંગ્લાદેશીઓ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, આપણી બહેનો દીકરીઓ અને વેપારીઓની બાંગ્લાદેશીઓ ખંડણીઓ ઉઘરાવીને હત્યાઓ પણ કરતા હશે. આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતની જનતાની માફી માંગવી જોઈએ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, તેમણે સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને સવાલ ઉઠાવતા કહ્યું છે કે આટલા સમયથી બાંગ્લાદેશીઓ ત્યાં રહી રહ્યા છે તો સરકાર કરતી શું હતી? તેમજ તેમણે કેટલાક તીખા સવાલો ઉઠાવતા ફરી રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.